ગુજરાતમાં પ્રથમવાર બંદીવાનો માટે ખાસ સ્માર્ટ શાળા સુરત લાજપોર સેન્ટ્રલ જેલમાં શરૂ કરવામાં આવી છે. આ સ્માર્ટ સ્કૂલ બેરેકની અંદર બનાવવામાં આવી છે. આ સ્માર્ટ સ્કૂલમાં બેસીને બંદીવાનો ધોરણ દસ અને બાર સહિત ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન પરીક્ષા માટેની તૈયારીઓ કરશે. આશરે એકસો ત્રીસથી પણ વધુ બંદીવાન આ સ્માર્ટ ક્લાસમાં બેસીને ડિજિટલ બોર્ડ પર અત્યાધુનિક ટેકનોલોજી થકી પરીક્ષાની તૈયારીઓ કરશે.
અનેક પ્રકારના ગુનાઓમાં સામેલ અને જેલવાસ ભોગવી રહેલા બંદીવાનો જ્યારે સજા પૂર્ણ કરી જેલથી નીકળે ત્યારે તેઓ રોજગાર મેળવી શકે અને સમાજમાં ફરીથી એક આદર્શ નાગરિક બનીને જીવન વિતાવી શકે, આ માટે સુરત લાજપોર સેન્ટ્રલ જેલ તંત્ર દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે. આ જ પ્રયાસ હેઠળ સુરત લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે ખાસ સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવી છે. અગાઉ જેલની અંદર સજા ભોગવી રહેલા બંદીવાનો કોઈ પણ પરીક્ષા માટે બેરેક અંદર બેસીને ભણતા હતા. તેમને એક સારું વાતાવરણ મળી શકે અને આ વાતાવરણ થકી અભ્યાસમાં રુચિ આવે, આ હેતુથી આખા સ્માર્ટ ક્લાસ શરૂ કરવામાં આવી છે. સૌથી અગત્યની વાત એ છે કે ગુજરાતની કોઈ પણ જેલની અંદર આ પ્રકારનો સ્માર્ટ ક્લાસ આજ દિવસ સુધી નથી. આ ક્લાસ બંદીવાનો માટે છે. આ શાળાનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું છે. શાળા નજીક લાઇબ્રેરી પણ છે. શાળામાં અત્યાધુનિક સ્માર્ટ બોર્ડ છે, જેની અંદર વિડીયો અને ઓડિયો બંદીવાનો સહેલાઈથી કોઈપણ અભ્યાસક્રમને સમજી શકશે. સોળ લાખના ખર્ચે આ સ્માર્ટ શાળાની શરૂઆત કરવામાં આવી છે. મહાત્મા ગાંધી સ્માર્ટ શાળામાં ભણીને બંદીવાનો જ્યારે સજા ભોગવીને બહાર નીકળશે ત્યારે એક આદર્શ જીવન જીવી શકે તે પ્રયાસ છે.
આજે સુરત શહેરની લાજપોર જેલ ખાતે બંદીવાન ભાઈ બહેનો માટે એક સ્માર્ટ ક્લાસરૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગત વર્ષે લાજપોર જેલમાં બોર્ડના રિઝલ્ટમાં માત્ર એક જ બંદીવાન ભાઈને સફળતા ના મળી શકી, તે સિવાયના સૌ બંદીવાન ભાઈઓ દસમા અને બારમા ધોરણમાં પાસ થવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. એલએન્ડટી દ્વારા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈના પ્રયાસથી આ ક્લાસરૂમ અહીંયા આપવામાં આવી છે.
સેન્ટ્રલ લાજપોર જેલના અધિક્ષક જે એન દેસાઈએ જણાવ્યું હતું કે અગાઉ બંદીવાનો બેરેકની અંદર ભણતા હતા, ત્યારે હવે આ બેરેકને સ્માર્ટ સ્કૂલમાં ટ્રાન્સફોર્મ કરવામાં આવી છે.
આ સ્માર્ટ સ્કૂલ બંદીવાનોને એવું વાતાવરણ આપે છે જેના થકી તેઓ ભણવા માટે રુચિ ધરાવતા થઈ જશે. એકસો ત્રીસથી પણ વધુ બંદીવાનો ભણી રહ્યા છે. ધોરણ દસ અને બાર સિવાય કોઈ ડિગ્રી કોર્સ કરવો હોય તો અમે બંદીવાનો માટે ઓપન યુનિવર્સિટી અને વીર નર્મદ યુનિવર્સિટી સાથે પણ વ્યવસ્થા કરી રહ્યા છે. અહીં સ્માર્ટ બોર્ડ, ડિજિટલ ટેકનોલોજીથી સજ્જ ક્લાસ છે. બંદીવાનોને ભણાવનાર શિક્ષકો પણ બંદીવાન છે. તેઓ આ શાળાનું સંચાલન કરશે.